દીકરીને જ્યારે એકલી બસમાં બેસાડી પછી શું થયું? મિત્રો, પંદર વર્ષ પહેલાં ગુજરાતમાં બની ગયેલી આ સત્ય ઘટના આપની આંખોમાં પાણી લાવી દેશે, તો અંત સુધી જરૂર સાંભળજો. પંદર વર્ષ પહેલાંની આ ઘટના છે. ઓગસ્ટનો મહિનો હતો, વરસાદના દિવસો હતા. ચરોતરના એક જાણીતા ગામના સુખી અને સમૃદ્ધ પિતા તેની તેરેક ચૌદેક વર્ષની દીકરી જયશ્રીને અમદાવાદમાં અમદાવાદમાં આવતી એસટીની બસમાં બેસાડી વખતે કંડક્ટરને ભલામણ કરી રહ્યા હતા. છોકરીને જે સીટ ઉપર જગ્યા મળી એ બેઠક ઉપર અમદાવાદના મુકેશ કાકા પણ બેઠા હતા અને ચૂપચાપ આ દ્રશ્ય જોઈ સાંભળી રહ્યા હતા. જયશ્રીના પિતા રમણ પટેલ બસ ઉપર ચડવાની થઈ ત્યાં સુધી ઊભા રહ્યા. બારીમાંથી શિખામણ પીરસતા રહ્યા. બેટા, ખેતરમાં કામ ન હતું તો તું હું તારી સાથે જ આવતો હોત. આમ તને સાવ એકલી તો મોકલું જ નહીં ને હું. તું પણ ભારે જિદ્દી નીકળી. મામાના ઘરે જવું છે, ભાઈને રાખડી બાંધવી છે, એમ એક મહિનાથી આ બે જ વાક્યો સાંભળીને આખા ઘરના કામ પાકી ગયા છે. નહીંતર આજ દિન સુધી ક્યારેય એકલી જવા નથી દીધી. બાપની ચિંતા તો હજુ એ ચાલી જ રહેતી હતી. જયશ્રી બેટા, જાતનું ધ્યાન રાખજે, બારીમાંથી હાથ બહાર કાઢીશ નહીં. આ કળિયુગ છે, કોઈને વિશ્વાસ કરવો નહીં. પુરુષથી તો ખાસ ચેતતી રહેતી. ચાલુ બસમાં કોઈ કંઈ ખાય આપે તો ખાતી નહીં, ના પાડી દેજે. વાસણા આવે એટલે કંડક્ટરને પૂછતી ખાતરી કરી દેજે, જે ત્યાં જ તો તારા મામા તને લેવા આવવા માટે આવી ગયેલા હશે. ઘરે પહોંચ્યા પછી મને ફોન કરી દેજે કે તું સહી સલામત પહોંચી ગઈ છે. બસ ચાલુ થઈ. એના એન્જિનની ઘરઘરાટથી બાપનો શબ્દ ડૂબી ગયા. જયશ્રીએ બાજુમાં બેઠેલા ચાલીસ વર્ષના મુકેશ કાકા મનોરંજન વિચારી રહ્યા હતા. બિચારો બાપ, શું જમા જમાનો આવ્યો છે. દીકરીને ભલા નાની નાની હોય તે એના બાપ કેટલી બધી ફિકર કરે છે. આ બાયડી માંડ તેર ચૌદ વર્ષની હશે, અંગ ઉપર હજુ તેના જુવાની બેસવાની ચાર પાંચ વર્ષની વાર લાગે છે, તો એના બાપને દીકરી ક્યાં સુથાળી ન જાય તેથી ચિંતા સતાવે છે. બાપને ફિકર વ્યાજબી પણ છે. શિકારીઓને શિકાર સાથે નિબંધ છે. શિકારીની ઉંમર સાથે તેમના શી લેવા દેવા? ટિકિટ ટિકિટ કરતો કંડક્ટર આખી બસમાં ફરી રહ્યો. વળ્યો જયશ્રીને વાસણાને ટિકિટ માંગી. કંડક્ટરે પૈસા લીધા, ટિકિટ ફાડી આપી, સાથે હૈયે ધારણ પણ આપી. ગભરાતી નહીં હો બેટા, વાસણા આવે એટલે હું તને. તેના છતાં જયશ્રી ગભરાતી રહી. બાજુમાં બેઠેલા મુકેશ કાકાને યાદ કરાવતી રહી. ઘર અડધા કલાકે પૂછતી રહી, વાસણા જતું તો નથી રહ્યું ને? કાકા, મને તો ઊંઘ આવે છે, પણ તમે ધ્યાન રાખજો હો ને, મને જગાડવાનું ભૂલતા ન.
આમ જુઓ તો આખી એક ઘટના સુખાંત સાથે પૂરી થઈ ગઈ હોત, પણ જીવનની સફર એટલી સરળ નહોતી. પાયાના ધરધોવાણે સૌથી મોટી ગડબડ ગડબડ વાસણ નામના કારણે સર્જાઈ ગઈ. ચરોતરમાં વાસણનું નામનું એક સાવ નાનું ગામ છે એ વાત ખબર કંડક્ટરને તો હોત, પણ જરાય અમદાવાદ રહેતા મુકેશકાકાને ન હતી. કંડક્ટર છેક છેવાડે ભાગે બારણાની બાજુમાં આવેલી એની બેઠકમાં બેઠો ટિકિટનો બકરો ગણી રહ્યો હતો ત્યારે વાસણા ખલેલ પાટિયું ક્યારે પાછળ છૂટી ગયું એ વાતની કોઈ ખબર જ ન રહી. મુકેશકાકાનું પોતાનું રહેવાનું અમદાવાદના જીવન પાર્ક વિસ્તારમાં, એટલે એ તો એક વાસણાનો ઓળખે. અને જ્યારે બસ અમદાવાદમાં વાસણા આગળ આવી પહોંચી ત્યારે મુકેશકાકાને જયશ્રીને જગાડીને, બેટા, વાસણા આવ્યું. જયશ્રી તો ગળાઈ ગઈ. આવડું મોટું શહેર, આટલી બધી ઝોળમોળ, આટલા બધા વાહનો અને માણસોની ભીડ. બાપડી રડવા માંડી, મારે અહીં નહીં ઉતરવું, મામાનું વાસણા તો સાવ નાનકડું છે. બસ મુસાફરો ભેગા થઈને એને છાની રાખવા માંડ્યા. કંડક્ટરે રસ્તો ચીડાવ્યા, બસ પોલીસ સ્ટેશન લઈ લઉં, છોકરીએ પોલીસને હાથમાં સોંપી દઈશ, એ લોકો એને સહી સલામત રીતે તેના મામાના ઘરે પહોંચાડી દેશે. પેસેન્જરોમાંથી એક પણ ને સહી સલામત વાળી વાત ભરોસો ન પડ્યો. જયશ્રી પણ છાપાના પોલીસ સ્ટેશનમાં બનતી દુર્ઘટનાઓ વિશે વાંચતું હતું, એટલે એનો ભેકડો વધારે મોટો થઈ ગયો. છેવટે મુકેશ કાકા મુકેશભાઈ પૂછ્યું, બેટા, મારા વિશ્વાસ પડે છે? મારી સાથે ચાલ. જયશ્રીને મુકેશભાઈની આંખોમાં સજ્જનતા દેખાઈ. એણે રડતા રડતા હા પાડી દીધી. રિક્ષામાં મહેમાનને લઈને મુકેશભાઈ ઘરે આવ્યા ત્યારે સાંજનો સૂરજ એના આખરી કિરણો ફેંકીને અમદાવાદમાં આવજો કરી રહ્યો હતો. ફ્લેટમાં પહોંચીને મુકેશ કાકાભાઈએ પત્નીને હાથમાં જયશ્રીને સોંપી, પારકી થાપણ છે, આજની રાત આપણે સાચવાની છે. પત્નીએ જયશ્રીને સોળમાં લીધી. બે નાના દીકરાઓ જયશ્રીએ વીંટળાયેલા વળ્યા. જયશ્રી માટે ગરમ ગરમ ભોજન પીરસાઈ ગયું, પણ જયશ્રીની હાલત કહોડી થતી. એક તરફ તેના કાનમાં પિતા શિખામણ ગુંજતી હતી, પારકા માણસનો ભરોસો કરવો નહીં, કોઈ કશું ખાવા આપવાનું આપે તો લેવું નહીં. એનું ભોજન કરવાની ના પાડી દીધી. બેટા, તારી પાસે તારા ઘરના કે મામાના ઘરનો ફોન નંબર છે તો હું વાત કરી લઉં.
મુકેશભાઈએ રસ્તામાં કાઢ્યો. પણ જયશ્રી એટલી દેહ ગભરાઈ ગઈ હતી એને કશું યાદ જ નહોતું. એણે તો એક જ વાત રટ લીધી હતી, તમે મને મારા મામાના ઘરે લઈ જાઓ. અત્યારે તે અત્યારે હું સમજાઈ જાઉં. ત્યારે જયશ્રીએ બે કોળિયા ખાધા. રાત્રે સાડા નવ વાગ્યા. મુકેશભાઈ એને લઈને પાછા એસટી બસ સ્ટેન્ડ પહોંચ્યા. વાસણા જતા માટે બસ ઉપડી. રાત્રે અગિયાર વાગે જયશ્રી મામાના ઘરે પહોંચ્યા. મામાના હાથમાં પાણી સોંપી બધી વાત કરી. ત્યાં સુધી જયશ્રી પિતાના ઘરે અને મામાના ઘરે રડાળ જાવી મૂકી ચૂકેલી હતી. જયશ્રી ગુમ થવાની વાત ધરતીકંપ મચી ગયો હતો. જયશ્રી સ્ત્રી જીવતી જાગતી અને અખંડ હાલતમાં જોઈને બંને પરિવારો હાશ વળી. રાત્રેના વાસણાના મુકેશભાઈ જ્યારે પોતાના ઘરે પાછા ફર્યા ત્યારે ઘડિયાળના સાડા ત્રણ વાગેલા. પત્ની જાગતી હતી. એ લોકો શાંતિ થઈ હશે નહીં, તમારો આભાર માન્યો કે નહીં? આપણે જે કર્યું એ માનવતાને ખાતર કર્યું છે. કોઈ આભાર માને કે ન માને એનાથી આપણે શું ફરક પડવાનો? મુકેશભાઈનો વાક્યોમાં રહેલા હતાશ ચૂકતી ચૂકતી હતી, પણ એમને ખબર જ હતી કે એમણે દીકરી માટે સત્કાર કર્યું છે. એક પટેલની દીકરી હતી, ચરોતરના પટેલ. આભાર વ્યક્ત કરવાની વાત ભલે જાડા હોય પણ જબરા. આ વાતની સાબિત બીજા દિવસે મળી ગઈ. ગાડીમાં ગભરાઈ ગયેલી જયશ્રીને મા બાપ અને મામાની માસીને હરપરિવાર આવી પડ્યા. ભેટ સોદા મુકેશભાઈને દીકરાઓ માટે હતી અને આભાર મુકેશભાઈ માટે હતો. જયશ્રીના પિતા રમણભાઈ આંખો ભીની હતી. જો તમે ન હોત તો મારી દીકરીનું શું થાત? પછી એમણે દીકરીની દિશામાં ફરીને આદેશ આપ્યો, બેટા, તારા આ બે ભાઈઓ હાથ પર રાખડી બાંધીને આજથી આપણે નવો સંબંધ શરૂ થાય છે. રાખડીના રૂપિયાની આપલે ભોજન અને પછી ભાવિભાવ વિદાય સંબંધ દાણા છે. આખાયતના ખેતરમાં વવાઈ ચૂક્યા છે. હવે પ્રતીક્ષા હતી સફળ ઉગવાની. સફળ ઉગી અને મલકતબ ઉગી. વર્ષો બે વર્ષ જ્યારે વેકેશન પડે ત્યારે રમણભાઈ અને મુકેશભાઈ સહકુટુંબ એમના ઘરે રજા ગાળવા તેડવા તેડાવે. બદલામાં રમણભાઈ તો વર્ષ દરમિયાન સો વાર અમદાવાદનો ફેરો ખાવાનો થાય. દર વખતે ઉતરવાનું તો મુકેશભાઈના ઘરે જ. દર રક્ષાબંધન દિવસે જયશ્રી એક બદલે બે વાછડાની મુલાકાત લેવાનું ચૂકે નહીં.
વર્ષો વીતતા ગયા. જયશ્રીએ કિશોરાવસ્થાની વાળ કૂદીને યુવાન બની ગઈ. બગીચામાં પગ મૂક્યો. સારી તો હતી જ, પણ સુંદર પણ દેખાતી હતી. માંડી એના માટે મૂર્તિયાળ શોધ ચાલી રહી હતી. આખરે અમેરિકામાં વસતો સુખી ઘરનો ગ્રીન કાર્ડ હોલ્ડર જુવાન મળી ગયો. લગ્ન લેવાયા. આપણી જયશ્રી દીકરી લગ્ન કે કંઈ સૂઝે છે? મુકેશભાઈના પત્નીએ પૂછ્યું. એમાં વિચારવાનું શું? જયશ્રીને મામા કહે છે, મારું મામેરું કરવું જ પડે ને. મુકેશભાઈ સાવ સાધારણ સ્થિતિના માણસ હતા તો પણ તે ગજા ઉપર વટનું મોસાળું કરવા આવ્યા માટે જયશ્રીના માંડવે પહોંચી ગયા. લગ્ન પતી ગયા, હનીમૂન પણ પતી ગયું હતું. મૂર્તિયા પાછા અમેરિકા જવાનું ટાણું નજીક આવી રહ્યું હતું. જયશ્રીને પણ ત્યાં જવાની વિધિ કરવાની જ હતી. એ માટે તો અમદાવાદ આવવું જ પડે. જયશ્રી એના વરને લઈને મામાના ઘરે આવી. અમેરિકન મૂર્તિઓ નવાઈ પાર ન હતી. આપણે પટેલ જેને મામા જૈન જવાબના નવી નવેલી દુલ્હન અતીત બની ગયેલા વાસણના નાના નાના શરત ચૂકી વિશે માંડની વાત કરી. પત્ની બોલ્યા, વાવ, જો આવી વાત હોય તો મામાનો સૌથી મોટો ઉપકાર તો મારા સાથે કહેવાયો. પૂછ કે કેવી રીતે? કેવી રીતે? એ રાતે જ તો મુકેશ મામા તમે બચાવી ન હોત તો તું અત્યારે ક્યાં હોત? મને પત્ની રૂપે તો ન મળી હોત ને મારા પણ આ સંબંધને યાદ રાખજો પડશે, કહીને એણે રૂપાળી પત્નીને આલિંગનમાં લીધી. પતિ પત્ની અમેરિકા પહોંચી ગયા અને પછી એક દિવસ જયશ્રી વરને મુકેશભાઈના ઉપર ફોન આવ્યો. મામા, બે દિવસ હું તમારા ઘરે રહ્યો, એમાં હું તમારી આર્થિક તકલીફો અને ચિંતા વિશે ઘણું બધું જાણી ચૂક્યો છું. પણ હવે હું મૂંઝવાશો નહીં. તમારા બંને દીકરાઓને કમ્પ્યુટરનું એમબીએનું ભણાવો. હજુ તો બંનેને નાના છે, પણ જેવા તે બંને જુવાન થાય એવા જ હું એને અમેરિકા બોલાવી લઉં છું. આ ઉપકાર કરવો હોય તો રીતે નહીં પણ બાયકાત એકની સાથે મારી સગી બહેન પરણાવી અને બીજા માટે મારા પરિચિત સાથે કોઈ યોગ્ય કન્યા શોધવા. સામો છૂટો ચૂપ હતો. માત્ર મુકેશભાઈ ડૂમા સંભાળી રહ્યા હતા. જમાઈ બોલતો રહ્યો, મામા તો રડો છો શા માટે? આમાં મેં ક્યાં મોટો વીર માર્યો છે? અરે આ તો તમે વાવેલા સંબંધ છે, હવે સોળ અને ની સફર સાથે ઊગી નીકળ્યા છે. રાત્રે મુકેશભાઈ તેમની પત્નીને કહી રહ્યા હતા, મને આ સમજાતું નથી કે બ્રહ્માંડનું સંચાલન કરતી અદૃશ્ય શક્તિ છે. મને મનમાં શું રહેલું હોય છે? જયશ્રીની ભૂલી પડી દુર્ઘટના હતી કે શું ઘટના એ પછી ખરા સમયે નિસ્વાર્થ બુદ્ધિ મારી ફરજ સમજી કરેલું કૃત્ય આપણને આ ચમત્કાર બતાવી રહ્યું છે.
પછી લોકો કહે છે કે સાચું હશે, ઈશ્વર સારા માણસોનું ધ્યાન હંમેશા રાખતો જ હોય છે. બાકી આપણે ક્યાં આવી કોઈ અપેક્ષા રાખી હતી? મિત્રો, આ કહાની આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, નીચે આપેલા લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા નોટિફિકેશનને બેલને આઇકોનને ઓન કરી દો અને સેટ કરી દો, તેથી અમારા વિડીયો તમને નોટિફિકેશન દ્વારા જલ્દીથી જલ્દી મળતા રહે, જેથી તમને આ અવનવી આવી પ્રેમાળુ કહાનીઓ, આવી સારી કહાનીઓ તમને મળતી રહે. આ કહાની વિશે તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, કોઈ નવા વિડીયો સાથે નવા એપિસોડમાં મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગણપતિ, જય શ્રી માતાજી, જય શ્રી રામ. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.